નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
દાહોદ જિલ્લામાં વરસાદ બાદ રોગચાળો ફેલાતો અટકાવવા માટે આરોગ્ય તંત્ર કરી રહ્યું છે સજ્જતા સાથે આરોગ્ય વિષયક કામગીરી. દાહોદ જિલ્લામાં વરસાદે વિરામ લેતા તમામ તાલુકામાં ક્લોરિનેશન અને સેનેટાઇઝેશનની કામગીરી કરાઈ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લામાં વરસાદ બાદ રોગચાળો ફેલાતો અટકાવવા માટે આરોગ્ય તંત્ર દ્વારા સજ્જતા સાથે આરોગ્ય વિષયક કામગીરી કરવામાં આવી રહી છે. દાહોદ જિલ્લાના તમામ ગ્રામ્ય વિસ્તારોમાં સેનેટાઇઝેશન અને ક્લોરિનેશનની કામગીરી શરૂ કરી છે. દાહોદ જિલ્લાના તમામ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સહિતના ગામોમાં આરોગ્ય સ્ટાફ દ્વારા પીવાના પાણી માટે ઉપયોગમાં લેવામાં આવતા ગામના કૂવાની ટાંકામાં ક્લોરિનેશનની કામગીરી કરવામાં આવી. આ ઉપરાંત મેલેરિયા, ડેન્ગ્યુ, ટાઇફોઇડથી બચવા માટે ડાયફ્લુ બેન્ઝયુરિન 25%થી સ્પ્રેઇંગની કામગીરી કરવામાં આવી રહી છે. તેમજ ગામમાં ભરાયેલા ખાબોચિયામાં ઓઇલના દડા નાખવાની કામગીરી કરવામાં આવી છે. આરોગ્ય વિભાગ દ્વારા ટાંકીના પાણીને સ્વચ્છ રાખવા અને સ્વચ્છતા જાળવવા ગ્રામજનોને જાગૃત કરવામાં આવ્યા હતા. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સિનસિંગ બારિયા, I7 news Gujarati.